મિત્રો, બધા લોકોને ખબર છે કે આવતીકાલે ચૈતરભાઈ વસાવા તેમજ શકુંતલાબેન બહાર આવવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ખૂબ જ મોટા સમાચાર આજે મળી રહ્યા છે. શકુંતલાબેનની જામીન અરજી ગઈકાલની મુકાયેલી છે, તો આવતીકાલે શક્યતાઓ છે કે શકુંતલાબેનને જામીનની અરજી જે મંજૂર થઈ શકે છે. એમ જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા આજથી 4 દિવસ પહેલાં જામીન અરજી મંજૂર થઈ હતી, ત્યારે ચૈતરભાઈ વસાવા બહાર ના આવ્યા હતા. એનું કારણ એક જ છે કે શકુંતલાબેનને જામીન ના મળતો, એના કારણે ચૈતરભાઈ વસાવા એમની પત્ની સાથે જ આવતીકાલ બહાર આવી શકે છે. આવતીકાલે ચૈતરભાઈ વસાવા બહાર આવવાના હોય ત્યારે એમની ઓફિસ પર ખૂબ જ સારી તૈયારી ચાલી રહી છે. સાથે સાથે ભરૂચ લોકસભા ચૂંટણી માટે પણ સરકાર ગરમાઈ છે. એવું કહી રહ્યા છે કે આ વખતે ભરૂચ લોકસભા ચૂંટણી પર મનસુખભાઈ વસાવાને ટિકિટ મળવાની શક્યતા બહુ ઓછી છે. સાથે સાથે કોંગ્રેસના જે નેતાઓ એ પણ લડવાના છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા તો એમને તો કન્ફર્મ થઈ ચૂકી છે. 7 જાન્યુઆરી દિલ્હીના મુખ્યમંત્રી આવીને કહી ગયા હતા કે ચૈતરભાઈ વસાવા ભરૂચ લોકસભા ચૂંટણી પર ચૂંટણી લડવાના છે. સાથે સાથે એ પણ કહી ગયા હતા કે ચૈતરભાઈ વસાવા બહાર આવશે તો ફરી એકવાર દિલ્હીના મુખ્યમંત્રી તેમજ પંજાબના મુખ્યમંત્રી ફરી એકવાર ગુજરાત આવશે. જેમ કે આ છે કે બીજેપીના નેતા મનસુખભાઈ વસાવાને આ વખતે ટિકિટ નહીં મળે એવું પણ લોકો કહી રહ્યા છે. શું છે સમગ્ર મામલો? સાથે સાથે ભરૂચ લોકસભા ચૂંટણી પર ખૂબ જ બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે ચૈતરભાઈ વસાવાને. એટલું જ નહીં પણ બેન્ડ પાર્ટીના લોકો પણ એક જ ચાલે, ચૈતરભાઈ વસાવા ચાલે એવું વગાડી રહ્યા છે. ભલે હી ચૈતરભાઈ વસાવા જેલમાં હોય, પરંતુ એમના ચાહકો છે, એમના ઓડિયન્સ છે, એ બહાર એમની ઇંતજાર કરી રહ્યા છે. જ્યાં મિત્રો, આવતીકાલે ચૈતરભાઈ વસાવાની ફાઇનલ તારીખ થઈ શકે છે, યાની કે શકુંતલાબેનની જામીન અરજી આવતીકાલે મંજૂર થવાની પૂરેપૂરી શક્યતા છે. જી હા મિત્રો, નવી તાજા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી મૂકજો, કેમ કે તમને લગાતાર નવી નવી અપડેટ મળી રહે છે. તો મિત્રો, હું આશા કરું છું તમને બધી જ જાણકારી મળી ગઈ છે અને તમે જાણી પણ લીધી. તો મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.